જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું આજના મારા ફરી નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે હું આવી ગયો છું ગાંધીનગર ને અહીંયા ગાંધીનગરમાં એક સરસ મજાનું હનુમાન દાદાનું મંદિર છે, વાસણિયા મહાદેવ. ત્યાં આપણે જવાનું છે. ત્યાં મૂર્તિ પણ બહુ મોટી છે. આપણે જઈને આ મંદિરની મુલાકાત કરીશું. તો મિત્રો, વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે હું નીકળી ગયો છું મંદિર તરફ જવા માટે. મિત્રો, હવે આપણે બેસી ગયા છીએ રિક્ષામાં. આપણે રિક્ષામાં બેસીને જઈ રહ્યા છીએ હનુમાન દાદાના મંદિરે. ત્યાં જઈને જોવાનું છે કેટલું સરસ ને સુંદર મંદિર છે. તો મિત્રો, આપણે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ ને હવે આપણે અહીંથી થોડુંક ચાલીને જવું પડશે. અહીં જુઓ તમે, આ બધી દુકાનો છે જ્યાં પ્રસાદને એવું મળે છે. અને મિત્રો, હવે અહીંયાથી થોડુંક જ આપણે ચાલવાનું બાકી છે. તો મિત્રો, આપણે ચલો હવે થોડાક ચાલી લઈએ છીએ ને આપણી સાથે છે સાગર. કેમ સાગર, મજા આવે છે ને? તો મિત્રો, હવે આપણે હનુમાનજીના મંદિરે પહોંચી ગયા છીએ ને ત્યાં જઈને અંદર જઈને દર્શન કરી લઈએ. ચલો મિત્રો, આ સાગર જઈ રહ્યો છે અંદર અને સામે છે હનુમાનજીની મૂર્તિ. હું તમને બતાવી દઉં. તમે જુઓ મિત્રો, આ એકાવન ફૂટની મૂર્તિ અહીંના લોકો કહે છે, પણ મને તો વધારે લાગે છે અને બહુ ડેન્જર મૂર્તિ છે. તમે જુઓ મિત્રો, તમે પણ અહીંયા ક્યારેય આવ્યા હોય તો કમેન્ટ કરજો મિત્રો. અને મિત્રો, ચલો હવે આપણે જઈએ અંદર દર્શન કરવા. તો મિત્રો, હવે આપણે અંદર આવી ગયા છીએ ને આ છે હનુમાન દાદાની મૂર્તિ. તમે જુઓ મિત્રો, સરસ મજાની છે હનુમાન દાદાની મૂર્તિ. અને મિત્રો, આ જો આ છે બધાથી ડેન્જર મૂર્તિ હનુમાન દાદાની. અને મિત્રો, પાછળથી આવી દેખાય છે, તમે બતાવી દો. આ જોઈ લો પાછળથી કંઈક. અને હા મિત્રો, મંદિરની બાજુમાં આવું ગાર્ડન છે. તમે જોઈ લો મિત્રો, બગીચો સરસ મજાનો છે અને અહીંયા લપસણી વગેરે બાળકો માટે સુવિધાઓ પણ છે. મિત્રો, મને તો આ બહુ ગમ્યું. મિત્રો, આપણે હનુમાનજીના મંદિરે દર્શન કરી લીધા છીએ ને હવે દર્શન બીજા કરીને આપણે મોને સાગર ઘરે જવા લાગ્યા છીએ. તો મિત્રો, પહેલાં આપણે અહીંથી રિક્ષામાં બેસી જઈએ. તો મિત્રો, રિક્ષા મળી ગઈ છે આપણને અને રિક્ષામાં બેસી ગયા છીએ. તો મિત્રો, વિડીયોને એક લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે જઈએ છીએ ઘરે. સાગર, મજા આવી ગઈ ને તને? હવે મળીશું મિત્રો બીજા વિડીયોમાં. તો એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.